દુંદાળા દેવની આરાધનાના પર્વ ગણેશ મહોત્સવને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ઠેર ઠેર શ્રીજીની આગમન યાત્રા નીકળી રહી છે. તો આ તરફ અંકલેશ્વર GIDCમાં અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી અને ઉદ્યોગ મંડળ દ્વારા શ્રીજીની પ્રતિમાઓના વિસર્જન માટે કૃત્રિમ કુંડના નિર્માણનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. અંકલેશ્વર GIDCમાં આવેલ ESIC hospital નજીક કૃત્રિમ કુંડ બનાવવામાં આવી રહ્યું છે, જેમાં ગણેશજીની 5 ફૂટ સુધીની મૂર્તિઓ વિસર્જિત કરી શકાશે. આ કુંડમાં વિસર્જિત કરાયેલ મૂર્તિઓનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવામાં આવશે. નદી નાળામાં થતા જળ પ્રદૂષણને અટકાવવા અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી અને અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા પ્રતિવર્ષ કૃત્રિમ કુંડનું નિર્માણ કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ કૃત્રિમ કુંડના નિર્માણનું કાર્ય અંતિમ તબક્કામાં ચાલી રહ્યું છે.
કોઈ નદી નાળામાં કોઈ એવા કોઈ અઘટિત ઘટના ના બને એના માટે અમે અહીંયા કૃત્રિમ કુંડ બનાવેલ છે, જેથી કરીને લોકો અહીંયા સારી રીતે કૃત્રિમ કુંડમાં ગણપતિનું વિસર્જન કરી શકે. જેમાં દસેક દિવસમાં અમારા ત્યાં 1000 જેટલી નાની મોટી મૂર્તિઓનું વિસર્જન થતું હશે. એમાં અમે 5 ફૂટથી નીચેની મૂર્તિનું જ વિસર્જન કરીએ છીએ. 5 ફૂટથી મોટી મૂર્તિનું અમે વિસર્જન અહીંયા કરતા નથી. જેથી દરેક નોટિફાઈડ વિસ્તારને રહીશોને જણાવવાનું કે તમારું વિસર્જન અમારા કૃત્રિમ કુંડ બનાવેલો છે ત્યાં જ વિસર્જન કરો, એવી અમારી નમ્ર અપીલ છે.